ગુજરાત સરકાર દ્વારા આજથી ટેકાના ભાવે મગફળી અને સોયાબીનની ઓનલાઈન રજિસ્ટ્રેશન પ્રક્રિયા ચાલુ કરવામાં આવી છે. જોકે ઓનલાઈન પ્રક્રિયા ચાલુ થતાં જ ગીરના મોટાભાગના ગામડાઓમાં ખેડૂતો મોડી રાતથી જ રાત ઉજાગરા કરતા જોવા મળ્યા. જોકે સવાલ અહીં એ છે કે રજિસ્ટ્રેશનની પ્રક્રિયા તો વહેલી સવારથી શરૂ થવાની છે, તો ખેડૂતો રાત ઉજાગરા શા માટે પંચાયત ઓફિસ બહાર કતારો લગાવીને બેઠા છે? જેમણે લઈ અમે ગીરના કેટલાક ગામોમાં ખેડૂતોને મળ્યા, જેમાં કોડીનાર તાલુકાના બાવાના પીપળવા, મિતિયાજ, જ્યારે સૂત્રાપાડાનું ખેરું, મટાણા અને વાસાવડ ગામોની મુલાકાત લઈ ખેડૂતોને મળ્યા ત્યારે ત્યાં જાણવા મળ્યું કે ખેડૂતો મોડી રાતથી કતારો લગાવીને બેઠા, તો કેટલાક ગામના ખેડૂતોએ વહેલી સવારની ચા પણ પંચાયત ઓફિસ બહાર પીધી. આ તમામ મુદ્દે અમે ખેડૂતોને પૂછ્યું કે રાત ઉજાગરા શા માટે, રજિસ્ટ્રેશન તો લાંબા દિવસો ચાલવાનું છે, તો જવાબ મળ્યો કે વહેલા રજિસ્ટ્રેશન થાય તો મગફળી ખરીદીમાં વહેલો વારો આવે. અને બીજો સૌથી મોટો સવાલ કે ખેડૂતોએ એ હતો કે સરકાર હવે મોટા ભાગની પ્રક્રિયા ઓનલાઈન કરી રહી છે, તો પછી ખેડૂતોના ટેકાના ભાવે રજિસ્ટ્રેશન પણ મોબાઈલ મારફત થવા જોઈએ, જેથી ખેડૂતો જાતે જ પોતાનું રજિસ્ટ્રેશન કરાવી શકે.
બીજો દિવસ છે આપણે મગફળીની છે, નાફેડવાળાની છે, આપણે સરકારના ટેકાના ભાવ માટેની, એની માટે લાઇનમાં નોંધણી માટે આજે મારો ત્રીજો દિવસ છે. ચાલુ તો જે આજે સરકારના જે પરિપત્રો પ્રમાણે દસ વાગે શરૂ થવાનું છે અને આની કોઈ બીજી કોઈ બોલી શરતથી અટાણે એટલા ખેડૂત હેરાન થાય છે મારા ગામના ત્રણ ત્રણ દિવસથી. આના નિકાલ માટે કંઈક સરકારને કંઈક કરવું પડે, ક્યાંક બીજી વ્યવસ્થા કરવી પડે. અમારા ગામમાં એક પોઈન્ટ છે વીસીનો અને ખેડૂત છે પાંચસોથી ઉપર, તો આના માટે નોંધણી કરવામાં કંઈ ને કંઈ ખેડૂતને હજી પણ પાંચ દિવસ જાય. મોબાઈલથી જો કરે અને જો નાફેડવાળામાં એપ્રુવલ આવતા આપતા નથી, એને અહીંયા પેન્ડિંગ બતાવે છે. મોબાઈલમાં ગયા વર્ષે કર્યા હતા એ હતા આપણે સૂત્રાપાડામાં દસ ખેડૂતના પેન્ડિંગ પડ્યા હતા, એના એપ્રુવલ નથી આવ્યા, એના પછી પાછા આપણે વીસી દ્વારા મારફતે નહોતા થયા અને પેન્ડિંગ એ મગફળી નહોતા કરી. એના માટે મોબાઈલ દ્વારા આપી દે તો બધા જો પોતાની રીતે સ્વેચ્છાહિત કરે અને તો કોઈને લાઇનમાં ઊભું ન પડે અને એના માટે ખેડૂતને ફાયદો છે. આ એક એક સાચી વાત છે અને આ સરકારને આના માટે કંઈક વિચારવું પડે.
નાફેડવાળાનું આપણે રજિસ્ટ્રેશનમાં જોરદાર અટાણે કાં સાયબર કાફેમાં દરેક ગામને કાં દરેક ખેડૂતને મોબાઈલથી થવું જોઈએ. અટાણે અમે ત્રણ દિવસથી આ લાઈનમાં છે, આયા હજી ત્રણ દિવસ તો જવાના જ છે. આપણે ખેડૂતોનું શું કરે? ખેડૂતો હેરાન થાય છે. હા, સરકારે લાઈનમાં રાખ્યા તો લાઈનમાં રહેવાનું. કાં પોતાના મોબાઈલથી થઈ જાય, ખેડૂતના મોબાઈલથી જાય, સાયબર કાફેમાં આપી દે, કાં મંડળીમાં આપી દે.
ક્યાં મંડળીમાં ગઈ, ક્યાં એમાં આપી દે,
ત્રણ ચાર પોઈન્ટ એક એક ગામ એક એક ગામમાં ત્રણ ત્રણ ચાર ચાર પોઈન્ટ આપી દે તો ખેડૂતો ફ્રી થઈ જાય.
સહકારી ક્ષેત્ર.
રજીસ્ટ્રેશન કરાવવા માટે મગફળીનું કાલ સાંજના છ વાગ્યાના અહીં લાઈનમાં છે, આખી રાત જાગ્યા, બરોબર. હજી તલાટી મંત્રીએ અમને સાડા દસનો ટાઈમ આપેલ છે, બરોબર. પછી સરકારનો ટાઈમ હોય કે એના ઘરનો ટાઈમ હોય, અહીંયા સાડા દસનો ટાઈમ આપેલ છે અને અટાણે લાઈન થઈ પડે સકલા સુધી. અટાણે કાલના ખેડૂત કાલ સવારના એક ધારા હેરાન થાય, હાથ બાર આઠ નકલ કઢાવવામાં, પછી અહીં દાખલો કઢાવવામાં, મગફળીનો વાવેતરનો દાખલો કઢાવવામાં, પછી ઝેરોક્ષ કરાવવામાં, બધીમાં કાલ સવારના એક ધારા ટોટલ ખેડૂતો આજની તારીખ સુધી રાતે કોઈ હોતું નથી. પાણી નથી અહીં. તમે તમારે કેમેરો ફેરવીને જોઈ લો, ક્યાંય પાણી નથી, પાણીનો આંડો નથી, કંઈ સુવે હોવાની કોઈ વ્યવસ્થા નથી. આ વરસાદ આવે ને તો વરસાદ પલળતામાં અહીં બેઠા બધા. રાતના સાંજે જમીને સો વાગે અમે અહીં આવ્યા, બરોબર? પછી સા નહીં, પાણીની કોઈ વસ્તુ નહીં.
ઘરનો બીજો ગમે એ સભ્ય આવે.
છોડાય એમ નથી. જો લાઈન છોડીએ તો અમારો વારો વયો જાય.